રાજ્યમાં આજથી વરસશે વરસાદનું જોર, આગાહી કરી છે હવામાન વિભાગે. ત્રણ દિવસ ભારે વરસાદને લઈ રેડ એલર્ટ જાહેર કરાયું. નવસારી, વલસાડ, ડાંગમાં આજે ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું, જેની સાથોસાથ દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ વરસી શકે છે, રેડ એલર્ટ જાહેર કરાયું છે. વડોદરા, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુરમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ભાવનગર, બોટાદમાં પણ આજે ભારે વરસાદનું અનુમાન. આ સાથે અમદાવાદ, ગાંધીનગર, પાટણમાં યલો એલર્ટ જાહેર કરાયું. મહેસાણા, અરવલ્લી, મહીસાગરમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. પંચમહાલ, દાહોદ અને આણંદમાં પણ વરસાદનું યલો એલર્ટ છે. આ સાથે સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર છે. સલામતીના ભાગરૂપે તમામ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવાયું.
कल के लिए सिक्स सितंबर जो एक्सेप्शनली हेवी रेनफॉल दिया गया है गुजरात रीजन में, नॉर्थ गुजरात रीजन में साबरकांठा के लिए दिया गया है रेड वार्निंग के साथ। और जो extremely heavy rainfall warning isolated places में दिया गया है बनासकांठा, मेहसाणा और अमरेली के लिए। Heavy to very heavy rainfall warning orange warning के साथ पाटन, गांधीनगर, खेड़ा और महिसागर के लिए दिया गया है। और बाकी जो गुजरात रीजन में बाकी जो डिस्ट्रिक्ट्स है, येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल का वार्निंग दिया गया है।